ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12 વિજ્ઞાન, આર્ટ્સ અને કોમર્સનું રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું છે. વડોદરામાં પરિણામમાં ધરખમ વધારો જોવા મળ્યો છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12 સાયન્સ, આર્ટ્સ અને કોમર્સનું પરિણામ જાહેર કરાયું છે. વડોદરાનું સાયન્સ અને કોમર્સના પરિણામમાં ધરખમ વધારો થયો છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષામાં 4,77,392 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાં ગત વર્ષે વિદ્યાર્થિનીઓની પાસ ટકાવારી 80.39% નોંધાઈ હતી, જ્યારે વિદ્યાર્થીઓની 67.3 ટકાવારી નોંધાઈ હતી. આ વર્ષે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના પરિણામમાં ધરખમ વધારો થયો છે. રાજ્યનું સામાન્ય પ્રવાહનું પરિણામ 91.93% આવ્યું છે, જ્યારે સાયન્સનું પરિણામ 82.45% પરિણામ આવ્યું છે. તો વડોદરામાં 25,000થી વધુ વિદ્યાર્થીઓએ બોર્ડ પરીક્ષા આપી હતી, ત્યારે વડોદરાનું ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું 82.50% અને સામાન્ય પ્રવાહનું 85.23% પરિણામ આવ્યું છે. પરિણામ આવતા શાળામાં વિદ્યાર્થીઓ પરિવાર સાથે પહોંચ્યા હતા. વડોદરાનું ગત વર્ષે સામાન્ય પ્રવાહનું 67.19% પરિણામ હતું, જ્યારે વિજ્ઞાન પ્રવાહનું 65.54% પરિણામ આવ્યું હતું. બંને પ્રવાહના પરિણામોમાં આ વર્ષે ધરખમ વધારો થયો છે. સારા પરિણામ સાથે ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓમાં ખુશી જોવા મળી રહી છે. ધોરણ 12 વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહનું ધરખમ પરિણામ આવતા શાળાના આચાર્યએ ખુશી વ્યક્ત કરી હતી અને શાળાના પરિણામને લઈ સંતોષ વ્યક્ત કર્યો હતો.
શાળાનું પરિણામ ઘણું સારું છે. અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સની આ શાળા છે, અંબે વિદ્યાલય, જય અંબે વિદ્યાલય. વિજ્ઞાન પ્રવાહનું પણ ઘણું સરસ પરિણામ છે, સામાન્ય પ્રવાહનું પણ ઘણું સારું પરિણામ છે. આ પરિણામ આમ તમે જોવા જાઓ તો નોન કોન્સેપ્ટ સ્કૂલ છે, કોન્સેપ્ટ નથી. વિદ્યાર્થીઓ રેગ્યુલર સ્કૂલમાં આવે છે. આજે બાળકો અમારી પાસે જે અત્યારે તમે ટોપર્સ જોઈ રહ્યા છો આજુબાજુ, આ બધા કેજીથી અત્યાર સુધી અમારી સાથે જોડાયેલા છે. એટલે નોન કોન્સેપ્ટ સ્કૂલની અંદર તમે જોવા જાઓ તો આ પરિણામ ઘણું સારું પરિણામ છે. એમાં શિક્ષકોની મહેનત, વાલીઓનો સાથ સહકાર અને સાથે સાથે કોરોના પછી આ વિદ્યાર્થી જો ઓફલાઈનમાં રેગ્યુલર રહ્યા, જે સારું પરિણામ મેળવી શક્યા છે. તો સફળ થનાર દરેકે દરેક વિદ્યાર્થીઓનું અભિનંદન આપું છું. પણ આપના માધ્યમથી એ પણ કહેવા માગું છું કે જે વિદ્યાર્થીઓ સફળ નથી થઈ શક્યા એમણે હતાશ થવાની જરૂર નથી. જુલાઈ માસની અંદર ફરીથી બોર્ડની પરીક્ષા લેશે, 12 કોમર્સ, 12 સાયન્સ. આપ સ્કૂલનો સંપર્ક કરો, ફરીથી જે ફોર્મ ભરવાનું થાય ફોર્મ ભરજો અને હતાશ થયા વગર ફરીથી મહેનતમાં લાગી જાઓ. તો કોઈ એવું અજુગતું પગલું નહીં ભરતા કે આપણા માતા પિતાને કોઈ દુઃખ થાય. આભાર.
ચૌહાણ જીયા. હું સામાન્ય પ્રવાહમાં છું અને મારું રિઝલ્ટ 86 પર્સન્ટેજ અને 94.99 PR થાય છે.
શું કોને?
શ્રેય આપશો સારું પરિણામ આવ્યું?
પહેલાં તો હું ટીચર્સને શ્રેય આપીશ અને સાથે સાથે પેરેન્ટ્સને બી શ્રેય આપીશ.
આગળ શું બનશો તમે?
આગળ હું સીએ બનવા માંગુ છું.
પારેખ માહી.
કયા પ્રવાહમાં છો ને કેટલું પરિણામ આવ્યું?
હું સામાન્ય પ્રવાહમાં છું. 88.27 percentage છે અને 97.02 percentile છે.
કોને શ્રેય આપશો સારું પરિણામ આવ્યું છે?
ટીચર્સને પહેલાં તો શ્રેય આપીશું કે એમને અમારી માટે એટલી મહેનત કરી, અમને સારું સજેશન આપ્યું કે કઈ રીતે સ્ટડી કરવી જોઈએ, કયા ચેપ્ટર્સ પર વધારે વેટેજ આપવું જોઈએ એ રીતે. પેરેન્ટ્સને પણ શ્રેય આપીશું કે એમને કોઈ એવું પ્રેશર નથી કર્યું કે આટલું રિઝલ્ટ જોઈએ જ કે એ રીતે, અને અમને એ લોકોએ પણ સારું સજેશન આપ્યું કે કઈ રીતે એક્ઝામ બોર્ડ લખવી જોઈએ ને એ રીતે.
શું બનવા માંગો છો આગળ?
આગળ બીકોમ વિથ સીએ કરવાનું છે.
મારું નામ મહિમા ચંદ પટેલ છે. હું સાયન્સ બાયોલોજી ગ્રુપમાંથી છું.
કેટલા ટકા આવ્યા છે તમે?
મારા ઓવરઓલ 97.99 percentile આવ્યા છે અને ઓવરઓલ પર્સન્ટેજ જોવા જઈએ તો 87 પર્સન્ટેજ.
શ્રેય આપશો આ સારું પરિણામ આવ્યું છે?
હું શ્રેય મારા ફેમિલી, ફ્રેન્ડ્સ બધાને જ આપીશ. બસ મોસ્ટલી મારી ગ્રેન્ડમધરને વધારે આપીશ, કેમ કે હું એમની જોડે રહેતી હતી. મારા મોમ ડેડ અવેલેબલ નહોતા ઓલ the time, એટલે.
શું બનવા માંગો છો આગળ? હવે શું કરશો?
આગળ જઈને મારું સપનું છે કે હું ડૉક્ટર બનું.